હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માંગતા ઉમેદવારો માટે એક ખુશખબર આવી ગયા છે. સરકારી તેમજ ગ્રાન્ટેડ કોલેજોમાં આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માટે જીસેટ પરીક્ષા, નેટ પરીક્ષા અને પીએચડી અનિવાર્ય હોય છે. તો ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ દ્વારા જીસેટ પરીક્ષા 2025નું નોટિફિકેશન આવી ગયું છે. એક્ઝામ મિત્રો ક્યારે લેવાશે? તો 16 નવેમ્બર 2025ના રોજ જીસેટ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે અને વિગતવાર માહિતી મિત્રો www.gujaratset.ac.in પરથી તમામ સંપૂર્ણ વિગતો મળી રહેશે. અહીં મિત્રો અનુક્રમણિકા આપેલી છે. અનુક્રમણિકામાં મિત્રો પગલું 1, જેમાં પ્રથમ ફી ભરવાની છે. ત્યારબાદ પગલું 2, જીસેટ પરીક્ષા માટે ઓનલાઈન ઉમેદવારીની નોંધણી કરવાની છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ 2025 માટે અગત્યના નિયમો અને માહિતી તથા તારીખો આપવામાં આવેલી છે. ઓનલાઈન ફી ચૂકવણી મિત્રો 18 ઓગસ્ટથી શરૂ થશે અને 6 સપ્ટેમ્બર 2025 સુધી ઓનલાઈન ચૂકવણી તેમજ ઓનલાઈન અરજી કરી શકાશે. સૌપ્રથમ મિત્રો પગલું 1, ઓનલાઈન ચૂકવણી કરવાની છે. ત્યારબાદ પગલું 2 મુજબ ઓનલાઈન ચૂકવણી થયા બાદ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. પરીક્ષાની તારીખ મિત્રો 16 નવેમ્બર 2025 છે. પરીક્ષાનો સમયગાળો કેટલો રહેશે? તો 3 કલાકનો રહેશે. સવારે 9:30થી બપોરે 12:30 કલાક સુધી પરીક્ષાનું આયોજન થશે. પરીક્ષાના મિત્રો બે પેપર હશે. પહેલું પેપરમાં 1 કલાકનો સમય અને બીજા પેપરમાં 2 કલાકનો સમય રહેશે. મિત્રો, બંને પેપર સળંગ રહેશે, વચ્ચે કોઈ ગેપ આપવામાં આવશે નહીં. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચના જોઈએ મિત્રો, 16 નવેમ્બર 2025ના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં 11 કેન્દ્રો પર 33 વિષયોમાં 19મી ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ જીસેટ યોજવાની જાહેરાત કરેલ છે. ફી ચૂકવતા પહેલાં, ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલાં માહિતી પુસ્તિકા તમામ માહિતી અને સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી લેવી અને પોતે પરીક્ષા આપવા માટે યોગ્ય લાયકાત ધરાવે છે કે નહીં તે ખાતરી કરીને ત્યારબાદ જ ફોર્મ ભરવું જોઈએ. જીસેટ પરીક્ષા માટે અનામત નીતિ ગુજરાત સરકાર અનુસાર રહેશે. ઉમેદવારોએ જીસેટ માટેની અરજીમાં તેમના દાવાઓના સમર્થનમાં માત્ર ગુજરાત રાજ્ય દ્વારા જ આપવામાં આવેલી જરૂરી પ્રમાણપત્રો અને તેની ખાતરી કરવી આવશ્યક છે. એસઈબીસી ઉમેદવારોએ ખાતરી કરવી જોઈએ કે નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર તાજેતરના તથા કાયદા માન્ય છે. ગુજરાત રાજ્યના એસઈબીસી ઉમેદવારો પાસેથી કેન્દ્ર સરકારના ઓબીસી પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં.
જનરલ ઈવીએસ ઉમેદવારોએ ઈવીએસ પ્રમાણપત્ર તાજેતરનું અને કાયદા માન્ય હોય તે ખાતરી કરી લેવી જોઈએ. મિત્રો, ગુજરાત રાજ્ય સિવાયના અનામત વર્ગના ઉમેદવારોને જનરલ કેટેગરીના ઉમેદવારોમાં ગણવામાં આવશે. ફક્ત ગુજરાત રાજ્યના કાયમી નિવાસી ઉમેદવારોને જ અનામતનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, મહત્વ મહત્વ સૂચનાઓ જોઈએ. 16 નવેમ્બર 2025ના રોજ આયોજિત જીસેટનું પરિણામ જાહેર કરવામાં આવે ત્યારે www.gujaratset.ac.in website પર મૂકવામાં આવશે. જીસેટનું પરિણામ જીસેટની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે. ઉમેદવારોને તેમના પરિણામ વિશે કોઈ વ્યક્તિગત જાણ કરવામાં આવશે નહીં. જે ઉમેદવારો પહેલેથી જે કોઈ વિષયમાં જીસેટ લાયકાત ધરાવે છે તેને તે જ વિષયમાં જીસેટ માટે ફરીથી બેસવાની મંજૂરી આપવામાં આવશે નહીં. એટલે કે તમે એક વખત જીસેટ પરીક્ષા પાસ કરી લીધી હોય તો ફરી વખત બેસવા દેવામાં આવશે નહીં અને તેમ છતાં કોઈ ઉમેદવાર ફરી વખત ફોર્મ ભરશે તો ફોર્મ રદ થવા આવશે. જે ઉમેદવારો 2 વર્ષના માસ્ટર ડિગ્રી કોર્સના પ્રથમ વર્ષમાં અને 4 સેમિસ્ટરના માસ્ટર ડિગ્રી કોર્સમાં પ્રથમ બે સેમિસ્ટરમાં અભ્યાસ કરી રહ્યા છે અથવા તો 5 વર્ષના ઇન્ટિગ્રેટેડ માસ્ટર કોર્સના ચોથા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે, તેઓ આ પરીક્ષા બેસવા માટે પાત્રતા ધરાવતા નથી. જીસેટ પરીક્ષા માટે આવશ્યક ફી ભરવી પગલું 1 અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પગલું 2 બંને ફરજિયાત છે. અન્ય કોઈપણ રીતે કરેલ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. એક્ઝામિનેશન હોલ ટિકિટમાં દર્શાવેલ વિગતો, જેમ કે આપનું નામ, વિષય, કેન્દ્ર અંગેની વિગતો વગેરે બરાબર છપાયેલા છે કે કેમ તેની ઉમેદવારે ખાતરી કરી લેવી જોઈએ. જો કોઈ માહિતી અંગે ભૂલ જોવા મળે તો તરત જ ગુજરાત સેટને ઈમેલ દ્વારા લેખિતમાં જાણ કરવી અને સુધારો કરાવી લેવો અને ઉમેદવાર જો તેમ નહીં કરે તો તે અંગે સુધારો કરવા તેમજ તેને કારણે ઉમેદવારને કોઈ લાભ નુકસાન થાય તો તે માટે ગુજરાત સેટ કાર્યાલય જવાબદાર રહેશે નહીં. ઉમેદવારે પરીક્ષાના દિવસે પરીક્ષા ખંડમાં એક્ઝામિનેશન હોલ ટિકિટ અને એક વધારાનું ફોટો ઓળખપત્ર, જેમાં ડ્રાઇવિંગ લાયસન્સ, કોલેજ યુનિવર્સિટીનું ઓળખપત્ર, ચૂંટણી કાર્ડ અથવા તો પાન કાર્ડ વગેરેમાંથી એક લાવવાનું રહેશે. ગુજરાત સેટ કાર્યાલયે એક્ઝામિનેશન હોલ ટિકિટ જારી ન કરેલ હોય તેવા કોઈપણ ઉમેદવારોને પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. દરેક ઉમેદવારે પરીક્ષા શરૂ થવાના 60 મિનિટ પહેલાં પરીક્ષા કેન્દ્ર અથવા તો સ્થળ પર હાજર થઈ જવાનું છે અને આ ચકાસણીમાં નિરીક્ષકો તથા અન્ય પરીક્ષા કર્મીઓને સહકાર આપવાનો છે. પરીક્ષા શરૂ થઈ ગયા બાદ કોઈપણ ઉમેદવારને પરીક્ષા કેન્દ્ર કે પરીક્ષા ખંડમાં પ્રવેશવા દેવામાં આવશે નહીં અને કોઈપણ ઉમેદવારને કોઈપણ સંજોગોમાં 12:30 પીએમ પહેલાં પરીક્ષા કેન્દ્ર કે પરીક્ષા ખંડમાંથી બહાર જવા દેવા કે પરીક્ષા કેન્દ્ર, પરીક્ષા ખંડ છોડીને જવા દેવાની પરવાનગી આપવામાં આવશે નહીં. ત્યારબાદ જીસેટ પરીક્ષાનું પરિણામ તૈયાર કરતા પહેલાં તમામ પ્રશ્નપત્રોની પ્રોવિઝનલ આન્સર કી જી સેટની ઓફિશિયલ વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે અને જીસેટની પરીક્ષા આપેલ હોય તે ઉમેદવારો જ આન્સર કી ડાઉનલોડ કરી શકશે.
અને કોઈ ઉમેદવારોને કોઈ પ્રશ્ન સામે વાંધો હોય તો વાંધા અરજી માટે પ્રશ્ન દીઠ 1000 પ્રોસેસિંગ ચાર્જ ચૂકવવાનો રહેશે અને વાંધા અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, વાંધા અરજી: જીસેટ પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ આન્સર કી સામેનો કોઈ પણ વાંધો કોઈ પણ સંજોગોમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ગુજરાત સેટ કાર્યાલય ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોને માત્ર ઈ પ્રમાણપત્ર એનાયત કરશે. કોઈ પણ સફળ ઉમેદવારોને પ્રમાણપત્રની છપાયેલી હાર્ડ કોપી મોકલવામાં નહીં આવે. એટલે કે જે ઉમેદવારો સફળ થશે, પાસ થશે, તેમને ઈ પ્રમાણપત્ર આપવામાં આવશે. કોઈ હાર્ડ કોપી કે પ્રમાણપત્ર છપાયેલ મોકલવામાં આવશે નહીં. તમે વેબસાઇટ પરથી ઈ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ મિત્રો, જીસેટ અને અનુસ્નાતકના વિષયો જોઈએ તો અંગ્રેજી માધ્યમમાં Mathematical sciences, physical sciences, chemical sciences, life sciences. મિત્રો, આ તમામ વિષયોનો અહીં કોડ આપેલો છે અને કોડ મુજબ પ્રશ્નપત્ર રહેશે, જેમનું માધ્યમ પણ અહીં આપેલું છે. તો આ પ્રશ્નપત્રો અંગ્રેજી માધ્યમમાં રહેશે. ત્યારબાદ કોડ નંબર 5 ઉપર હિન્દી છે, તો હિન્દી પ્રશ્નપત્રનું માધ્યમ હિન્દી માધ્યમમાં રહેશે. ત્યારબાદ 6 નંબર ગુજરાતી છે, તો ગુજરાતી માધ્યમ રહેશે. 7 નંબર સંસ્કૃત છે, સંસ્કૃત માધ્યમ રહેશે પ્રશ્નપત્રનું. ત્યારબાદ 8 નંબર ઇતિહાસ છે, તો ઇતિહાસનું પ્રશ્નપત્ર મિત્રો અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમમાં હશે. સમાજશાસ્ત્રનું પ્રશ્નપત્ર અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, અર્થશાસ્ત્ર, રાજનીતિશાસ્ત્ર, આ તમામ વિષયો મિત્રો અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમમાં પ્રશ્નો આપવામાં આવેલા હશે. અંગ્રેજી વિષયમાં માત્ર અંગ્રેજી માધ્યમમાં જ પ્રશ્નપત્ર હશે. શિક્ષણ વિષયમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં, મનોવિજ્ઞાનમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, કાયદામાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, વાણિજ્યમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, મેનેજમેન્ટમાં અંગ્રેજી માધ્યમનું રહેશે, કમ્પ્યુટર સાયન્સ એન્ડ એપ્લિકેશનમાં અંગ્રેજી માધ્યમનું રહેશે, અર્થ સાયન્સીસમાં અંગ્રેજી માધ્યમનું રહેશે, શારીરિક શિક્ષણમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, દર્શનશાસ્ત્ર, તત્વજ્ઞાન અંગ્રેજી અથવા ગુજરાતી માધ્યમમાં રહેશે, ગૃહ વિજ્ઞાનમાં અને ભૂગોળમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં રહેશે. ત્યારબાદ એન્વાયરમેન્ટ સાયન્સીસમાં અંગ્રેજી માધ્યમમાં રહેશે, સમાજ કાર્યમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, ફોરેન્સિક સાયન્સમાં અંગ્રેજી માધ્યમમાં રહેશે. એ મિત્રો, તમામ વિષયના પ્રશ્નપત્રના માધ્યમ તેની સાથે ક્વોલિફિકેશન આપેલું છે. તે મુજબ ક્વોલિફિકેશન આપ ધરાવતા હોય તો જ એપ્લિકેશન ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ 28 નંબર ઉપર હિન્દુ અધ્યયનમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં પ્રશ્નપત્ર રહેશે. ભારતીય જ્ઞાન પ્રણાલીમાં અંગ્રેજી માધ્યમમાં રહેશે. સંગીતમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, પરફોર્મિંગ આર્ટ, નૃત્ય, નાટક, થિયેટરમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, વિઝ્યુઅલ આર્ટ, જેમાં બંને વિષયમાં અંગ્રેજી માધ્યમમાં રહેશે અને એ તમામ વિષયની ક્વોલિફિકેશન ડિગ્રી આપેલી છે, તે મુજબ ડિગ્રી ધરાવતા ઉમેદવારો એપ્લિકેશન કરી શકશે. ત્યારબાદ મિત્રો, જીસેટ પરીક્ષાના 2025ના કેન્દ્રો કયા કયા શહેરમાં રહેશે? તો કેન્દ્રનો કોડ આપેલો છે અહીં. અહીં કેન્દ્રનું નામ આપેલું છે અને સેન્ટર કોડ આપેલો છે. તો વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, પાટણ, ભાવનગર, વલ્લભ વિદ્યાનગર, ગોધરા, જુનાગઢ, વલસાડ અને ભુજ, આ 11 કેન્દ્રો પર જીસેટ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જીસેટ પરીક્ષાનું એપ્લિકેશન ફોર્મ ભરવા માટે ફીનું માધ્યમ કયું રહેશે? તો પરીક્ષા ફી મિત્રો, જનરલ, ઈડબ્લ્યુએસ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એસઈબીસી, નોન ક્રિમિલિયર ઉમેદવારો માટે એપ્લિકેશન ફી ચાર્જ મિત્રો 900 રૂપિયા રહેશે પ્લસ બેંક ચાર્જ. જ્યારે ST, SC, ST, third gender ઉમેદવારો માટે એપ્લિકેશન ફી 400 પ્લસ બેન્કિંગ ચાર્જ રહેશે અને દિવ્યાંગ ઉમેદવારો માટે એપ્લિકેશન ફી 100 રૂપિયા છે, પ્લસ બેન્કિંગ ચાર્જ રહેશે. મિત્રો, ઉમેદવારે ફી ભરવા પગલું એક માટે જીસેટની વેબસાઇટ www.gujaratset.ac.inની વેબસાઇટની મુલાકાત લેવી અને પરીક્ષા ફી તથા લાગુ પડતી processing fee, goods and service ટેક્સની ચૂકવણી net banking, credit card, debit card દ્વારા માત્ર ઓનલાઈન જ કરી શકાશે. અને ફી ચૂકવણી માટે ત્રણ પેમેન્ટ ગેટવે વિકલ્પો આપવામાં આવેલા છે. જીસેટ પરીક્ષા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પગલું બે કરવા માટે ફી ભર્યાની પાવતીમાં આપેલ ઓર્ડર નંબર અને પેમેન્ટ રેફરન્સ આઈડી, આ બંને નોંધીને રાખવાના છે, સાચવીને રાખવાના છે. ત્યારબાદ મિત્રો, પાત્રતા અને લાયકાતના માપદંડો આપેલા છે. જે ઉમેદવારોએ યુજીસી માન્ય અનુસ્નાતકની પદવી પ્રાપ્ત કરેલ હોય અથવા તો અંતિમ વર્ષનો અભ્યાસ ચાલુ હોય તેવા ઉમેદવારો જીસેટની પરીક્ષા આપી શકશે. જનરલ, બિન આરક્ષિત, જનરલ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ પોસ્ટ ગ્રેજ્યુએશનમાં 55% સરેરાશ કૃપા ગુણને ગણતરીમાં લેવામાં આવતા નથી. 55% ગુણ મેળવેલા હોવા જોઈએ યુજીસી માન્ય કોઈપણ યુનિવર્સિટીમાંથી. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ એસઈબીસી, નોન ક્રિમિનલ, અનુસૂચિત જાતિ એસસી, અનુસૂચિત જનજાતિ એસટી અને દિવ્યાંગ ઉમેદવારોએ તેમજ થર્ડ જેન્ડર ઉમેદવારોએ સરેરાશ 50% ગુણ મેળવેલા હોવા જોઈએ. તેવા ઉમેદવારો, અનુસ્નાતકની પદવી ધરાવતા હોય તેવા ઉમેદવારો જીસેટની પરીક્ષા આપી શકશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ કેવી રહેશે? તો જીસેટ પરીક્ષા કુલ બે પેપર લેવામાં આવે છે. બંને પેપરમાં માત્ર બહુ વૈકલ્પિક પ્રશ્નોનો જ સમાવેશ કરવામાં આવેલો હોય છે અને પરીક્ષામાં દર્શાવ્યા મુજબ લેવામાં આવશે, જેમાં પેપર એકમાં 100 ગુણ હશે અને 50 ફરજિયાત બહુવૈકલ્પિક પ્રશ્નો હશે, એટલે કે એક પ્રશ્નના 2 માર્ક આપવામાં આવશે. જ્યારે પ્રશ્નપત્ર બેમાં 200 માર્ક રહેશે, 100 ફરજિયાત બહુવૈકલ્પિક પ્રશ્નો રહેશે.
અને સમય મિત્રો, 3 કલાકનો આપવામાં આવશે બંને પેપરથી. પેપર એકમાં 50 ફરજિયાત બહુવિકલ્પી પ્રશ્નો એમસીક્યુ પૂછાશે. દરેક પ્રશ્નના 2 ગુણ રહેશે. પેપર એક સામાન્ય સ્વરૂપનું હોય, જેનો મુખ્ય હેતુ ઉમેદવારના શિક્ષણ અને સંશોધન કૌશલ્યનું મૂલ્યાંકન કરવાનો છે. પેપર એકનો હેતુ ખાસ કરીને ઉમેદવારની તર્કશક્તિ, આકલન શક્તિ, સૂચના તથા જ્ઞાનના સ્ત્રોતની સામાન્ય જાણકારી અને વિશિષ્ટ વિચાર શક્તિનું મૂલ્યાંકન કરવાનો છે. જ્યારે પેપર બેમાં ઉમેદવારે પસંદ કરેલ વિષય પર આધારિત 100 ફરજિયાત બહુવૈકલ્પિક પ્રશ્નો પૂછાશે અને દરેક પ્રશ્નનો 2 ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, ખોટા જવાબ માટે નકારાત્મક ગુણાંકન પદ્ધતિ અમલમાં નથી. કોઈપણ ઉમેદવાર પેપર એકની પરીક્ષા ન આપે તો તે પેપર બેની પરીક્ષા આપી શકશે નહીં. ઉમેદવારે પેપર એક અને પેપર બેની ઓરિજિનલ ઓએમઆર જવાબવહી પરીક્ષા ખંડ છોડતા પહેલાં નિરીક્ષકને પરત કરવાની અને પરીક્ષા પૂર્ણ થયા બાદ ઉમેદવાર પેપર એક અને પેપર બેની પ્રશ્ન પુસ્તિકા તથા ઓએમઆર જવાબ વહીની ડુપ્લિકેટ કોપી પોતાની સાથે લઈ જશે અને ઓરિજિનલ છે એ નિરીક્ષકને આપવાની રહેશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત સેટની પરીક્ષાનો અભ્યાસક્રમ યુજીસી સીએસઆઈઆર નેટને સમકક્ષ રહેશે. ગુજરાત સેટમાં સમાવિષ્ટ તમામ વિષયોનો અભ્યાસક્રમ જી સેટની વેબસાઇટ પર આપેલો છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકાશે. અને ગુજરાત સેટ કાર્યાલય વડોદરા કોઈપણ ઉમેદવારને વ્યક્તિગત રીતે અભ્યાસક્રમ મોકલશે નહીં, વેબસાઇટ પરથી મેળવી લેવાનો રહેશે. વિજ્ઞાનના વિષયો જેમ કે mathematical sciences, physical sciences, chemical sciences, life sciences, earth સાયન્સીસનો અભ્યાસક્રમ સીએસઆઈઆર નેટને સમકક્ષ જ રહેશે, પરંતુ પરીક્ષા પદ્ધતિ યુજીસી નેટ સમકક્ષ રહેશે. એ સિવાયના બધા વિષયોનો અભ્યાસક્રમ યુજીસી નેટને સમકક્ષ રહેશે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની મહત્વપૂર્ણ જોગવાઈઓ સંબંધી સૂચના આપવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારોએ અરજીપત્રકમાં તેમની દિવ્યાંગતા સંબંધે સ્પષ્ટ વિગતો દર્શાવવાની રહેશે. દિવ્યાંગતા 40% કે તેથી વધુ હોય તેવા ઉમેદવારો દિવ્યાંગ અનામતનો લાભ મેળવી શકશે. દિવ્યાંગ અનામતનો લાભ મેળવવા ઈચ્છતા ઉમેદવારે આરપીડબ્લ્યુડી એક્ટ 2016ની સૂચિ અનુસાર નીચે દર્શાવેલ ખંડ એ અને ઈ પૈકી કોઈ દિવ્યાંગતા છે તે સ્પષ્ટ દર્શાવવાનું રહેશે, કે જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમની કેટેગરી સ્પષ્ટપણે દર્શાવવાની રહેશે. અંધત્વ અને ઓછી દ્રષ્ટિ શ્રેણીના દિવ્યાંગ ઉમેદવારો માટે પેપર એક માટે અલગથી 20 મિનિટનો સમય આપવામાં આવશે અને પેપર બે માટે 40 મિનિટનો વધારાનો સમય આપવામાં આવશે. આ બાબત મિત્રો, લાગુ પડતી હોય તો ઉમેદવારોએ ધ્યાનમાં લેવી. આ ઉપરાંત મિત્રો, અંધત્વ અને ઓછી દ્રષ્ટિ શ્રેણીના દિવ્યાંગ ઉમેદવારોએ પરીક્ષામાં લહિયોની સુવિધા આપવામાં આવશે. લહિયો કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક હશે અને ઉમેદવારના વિષયનો નહીં હોય ને લહિયાની સુવિધા લીધી હોય કે ન લીધી હોય, તમામ અંધત્વ અને ઓછી દ્રષ્ટિ દિવ્યાંગ ઉમેદવારો વધારાના સમયની સુવિધા આપવામાં આવશે. એટલે કે તમે લહિયો રાખી શકશો અથવા ન પણ રાખી શકો, પરંતુ વધારાનો સમય છે 20 મિનિટ અને પેપર બે માટે 40 મિનિટ એ આપવામાં આવશે.
બ્રેઇલ લિપિની કોઈ જોગવાઈ કરેલ નથી. ત્યારબાદ મિત્રો, પરિણામ જાહેર કરવા માટેની કાર્યપદ્ધતિ અને માપદંડ વિશે સૂચના આપવામાં આવેલી છે. જોઈએ મિત્રો, પગલું 1 છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની લાયકાત માટે કુલ ઉમેદવારની સંખ્યા, કુલ સ્લોટ્સ માસ્ટર ડિગ્રી અથવા સમકક્ષ પરીક્ષાના આધારે જીસેટના બંને પેપર્સની પરીક્ષામાં હાજર રહેલા હોય તેવા ઉમેદવારોના 6% રહેશે. પગલું 2 મુજબ કુલ સ્લોટને ગુજરાત સરકારની આરક્ષણ નીતિને અનુસરી વિવિધ કેટેગરીમાં ફાળવવામાં આવશે અને પગલું 3 મુજબ આસિસ્ટન્ટ પ્રોફેસરની લાયકાત માટે સમાવિષ્ટ થવા માટે ઉમેદવારે બંને પેપરની પરીક્ષા આપી હોય તથા જનરલ, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ બંને પેપર્સને મળીને ઓછામાં ઓછા 40% ગુણ અને આરક્ષિત વર્ગના ઉમેદવારોએ SC, ST, SEBC, non creamy layer તેમજ દિવ્યાંગ ઉમેદવારો, થર્ડ જેન્ડર ઉમેદવારો બંને પેપર્સમાં મળીને ઓછામાં ઓછા 35% ગુણ મેળવેલા હોવા જોઈએ અને આ રીતે મિત્રો ગણતરી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અહીં અરજી કેવી રીતે કરવી તે અંગે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે, જે અનુસરીને જીસેટની ઓફિશિયલ વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. મિત્રો, રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ ગયા બાદ તમારી સમક્ષ રજૂ થયેલ પેજ પરથી આપના ભરેલા ઓનલાઈન એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ આઉટ કરી લેવી ને ઉમેદવારે ભરેલ એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ આઉટ ભવિષ્યના ઉપયોગ માટે પોતાની પાસે ફરજિયાત રાખવાની રહેશે. રજિસ્ટ્રેશનની વિગતો સાથે પોતાનો તાજેતરનો સ્કેન કરેલો પાસપોર્ટ સાઇઝનો ફોટો ઈમેલ દ્વારા મોકલી આપવાનો રહેશે. મિત્રો, એક ખાસ નોંધ લેવી. ઉમેદવારોને સૂચિત કરવામાં આવશે કે છેલ્લા સમયે ઉતાવળે ફોર્મ ભરવાને બદલે વહેલા અનુકૂળ સમયમાં ભરી દેવું જોઈએ. ગુજરાત સ્ટેટ કાર્યાલય નેટવર્ક કે અન્ય પ્રશ્નો માટે જવાબદાર રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, હોલ ટિકિટ વિશે માહિતી આપેલી છે. હોલ ટિકિટ પરીક્ષાના દિવસ 7 પહેલાં જી સેટની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાની રહેશે. ઉમેદવારોને ટપાલ દ્વારા હોલ ટિકિટ મોકલવામાં આવશે નહીં, એટલે કે પરીક્ષાના પહેલાં 7 દિવસ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ મિત્રો, જીસેટ પ્રમાણપત્રની ખરાઈ કરાવવા સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપેલી છે, જે નોટિફિકેશન એક વખત વાંચી લેવું મિત્રો. અત્યારે જરૂરી નથી, પણ ભવિષ્યમાં જરૂરી પડી શકે છે. તો આ ઘણી બધી સૂચનાઓ આપવામાં આવેલી છે. વિડીયો બહુ લાંબો થઈ જશે, માટે અગત્ય અગત્યની સૂચના જ લીધી છે. તો આ હતી મિત્રો GSET પરીક્ષા 2025 સંબંધી નોટિફિકેશન સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.